હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં વિવિધ જગ્યાઓ પર પીવાના પાણીની સમસ્યા વધી રહી છે, તેને લઈને આજરોજ સ્થાયી સમિતિના સભ્ય જાગૃતિ કાકા, બંદિશ શાહ તથા પાણી પુરવઠાના અધિકારીઓએ અને અલ્પેશ મજુમદાર લાલબાગ પાણી ટાંકી ખાતે પહોંચ્યા. વહેલીમાં વહેલી તકે વિસ્તારના લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળે. જ્યારે વધુ વિગતમાં પૂછતા પાણી પુરવઠાના અધિકારી અલ્પેશ મજુમદારે વધુ વિગતો આપી છે.
હવે ટાંકીનું જે કન્સ્ટ્રક્શન છે એકદમ લાસ્ટ પાર્ટમાં છે. અમે ઉનાળાની સમસ્યાને ધ્યાને લેતા શક્ય હોય એટલી વહેલી આ ટાંકીનું કમિશનિંગ થઈ જાય એવો પ્રયત્ન કરીએ છીએ. લગભગ 10થી 12 દિવસની અંદર ટાંકી કમિશન થાય એવો પ્રયત્ન કરી રહ્યા છે. થોડું ઘણું કામ અધૂરું રહે અથવા તો જે કલર કરવાનું કે એવું કામ અધૂરું રહે તો એવું રાખીને પણ લોકોને પાણી મળે તે માટે અમે ઇજારદારને સૂચના આપી છે અને એ પ્રમાણે તેઓ કામગીરી કરશે. ઝડપથી પાણી મળે એવી વ્યવસ્થા કરીએ છીએ.
છે અને Vadodara માં અત્યારે હાલ એ સમસ્યા ઉદ્ભવે એમાં પર્ટિક્યુલરલી આ ટાંકી તૈયાર થઈ ગઈ છે અને જેમ બને એમ જલ્દી આ ટાંકીમાંથી પાણીનું વિતરણ થાય એ માટે અમે અહીં આવ્યા છે અને આશા રાખીએ છીએ કે દસેક દિવસમાં આ ટાંકીમાંથી વિતરણ જો પાણી થાય તો મહદઅંશે મોટાભાગના વિસ્તારમાં ટાંકીનો જે વિસ્તાર છે જ્યાંથી પાણી પૂરું પડે છે એ વિસ્તારમાં પાણીની સમસ્યા મહદઅંશે હલ થાય એવી આશા રાખીએ છીએ.
બંદીશભાઈ, જે સોર્સ છે ત્યાંથી ક્યાંક પાણી ઓછું આવી રહ્યું છે કે પૂરતા પ્રેશરથી નથી?
સોર્સમાં પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ જે ડિસ્ટ્રીબ્યુશનમાં છે, કોઈક જગ્યાએ લાઇનનો લીકેજ છે, એ થોડો પ્રોબ્લેમ છે. વચ્ચે હમણાં જે આપણો વાલ તૂટી ગયો હતો એને રિલેટેડ પ્રોબ્લેમ છે. હાલમાં કોર્પોરેશનના અધિકારીઓ રાઉન્ડ the clock કામ કરી રહ્યા છે અને Vadodara શહેરના નાગરિકોને પાણીની તકલીફ ના પડે જોવા માટેની પૂરતી કોશિશ કરે છે અને આશા રાખીએ છીએ કે તકલીફ નહીં પડવા દઈએ.
માંથી અમે કીધું છે કોન્ટ્રાક્ટરને કે જેટલું બને એટલું જલ્દી વિસ્તારના લોકોને પાણી મળે, કેમ કે આ ટાંકીમાંથી પાણી વોર્ડ નંબર 7 અને 13ને પાણી વિતરણ થતું હોય છે. જે સંપમાંથી પાણી જાય એટલે પ્રેશર ઓછું આવતું હોય, ટાંકીમાંથી આવશે એટલે પ્રેશર પાણીનું પૂરતું મળશે, એના માટેના અમારા પ્રયત્નો છે.